જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજે આપણે તૈયાર થઈને નાહી ધોઈને જવાનું છે અમારા ગામના સુવિખ્યાત મંદિર, પ્રખ્યાત એવા આઈસી ઝાબવારી આવડ માતાજી મંદિરે. ખાસ કરીને મેળા ને એવું કામ છે, નિવેદ છે, એટલા માટે આપણે તૈયાર થઈ ગયા છે અને આગળ જ આપણે નીકળવાનું છે આવડ માતાજી મંદિરે અને આપણે ઢોલ વગાડશું. વિડીયો જોયું, મજા આવશે વિડીયો જોવાની. હાલો, વ્લોગ બન્યા રહેજો. આઈસી આવડ. જય માતાજી. જય માતાજી. હાલો આવડાય.
હા,
નહીં કર. જય માતાજી કર.
રામ રામ.
હા.
જય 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 મમ્મી
જય જય. જય જય ચો.
જય જય કરે.
જય જય. બસ. મોટરસાઇકલ આવવા જવા માટે મારે આપણે પહોંચ્યા છે. આ છે આવડ માતાજી દર્શન કર્યા છે. હાલ મેળા છે એટલે ઢોલ વગાડશું. આ માતાજી મંદિર અને જાગ આ લોબી. પવન હાલ ગતિ વધી ગઈ છે આ. અને આ છે માતાજીનું ખાસ નિશાની ઝાડુ. ના, આની અંદર આનો નથી બી થતો નહીં, આનો કાંઈ રૂપડો કાંઈ નહીં. અને આ માતાજીની સાક્ષી વાવ છે. આ નવકોશી વાવ. અહીંયા પવનમાં ડૂચું બધું અહીંયા આવીને ઉડીને આવે, પણ સાફ સફાઈ તો થતી જ હોય. બ્લોગમાં બની રહેજો. હજી આપણે ઢોલની ધડબડાટી બોલાવવાની છે.
એ ભાઈ ચાલુ છે ને પ્રસાદી? મેળા બેડા ઉપડી ગયા, પ્રસાદી ખાવાની ચાલુ છે ને ભાઈ? ખાઈ લેજે. શું છે? લડ્ડુ, કુલર, શાક.
ચોખામાં ભેળવી નાખ્યું.
એમ? વાહ, ખા ખા.